ડભોઈ એસટી ડેપોમાં ઉભડો મચાવ્યો હતો. વડોદરા જવા માટે 2 કલાકથી પેસેન્જર ડભોઈ ડેપોમાં બેસી રહેતા બસો ન આવતા હલ્લાબોલ પેસેન્જરે કર્યો હતો. બસ આવે તો ઘેટા બકરાની જેમ પેસેન્જર બેસાડી દે છે. એક કલાક બસમાં 70થી 80 પેસેન્જર બેસાડી દે છે. ડભોઈ એસટી ડેપો તંત્રની નિષ્કાળજીને કારણે હેરાન થતા મુસાફરો. વિવિધ રૂટની બસોની અનિયમિતતાને કારણે બસ ડેપોમાં રાહ જોઈને બેસતા મુસાફરો. ડભોઈથી વડોદરાની બસ અડધો પોણો કલાકની રાહ જોયા બાદ આવતા મુસાફરો રોષે ભરાઈને હોબાળો મચાવતા એસટી તંત્રના મેનેજર દ્વારા એક બસ મૂકતા 70થી 80 પેસેન્જર એક જ બસમાં ખેંચોખેચ ભરી કરવા રવાના કરવામાં આવી હતી. ડભોઈ એસટી બસ ડેપોમાંથી વડોદરા રોજિંદી અવરજવર કરતા મુસાફરો, નોકરિયાતો અને વિદ્યાર્થીઓને છે મોટો વર્ગ વડોદરા તરફ બસમાં બેસીને જવા જોવા મળે છે. ત્યારે આજરોજ અનિયમિતતા, વડોદરા જતી બસ નિયત સમય કરતાં મોડી આવતા બસમાં આશરે 70થી 80 ઘેટા બકરાની જેમ મુસાફરોને બેસાડ્યા હતા. બસોની નિયમિતતા અને ડભોઈ ડેપોનું આળસુ તંત્ર તથા યોગ્ય આયોજન હાથ ધરે તેવી મુસાફરોની માંગ ઉઠવા પામી છે.
જો, અમે ડભોઈ ડેપોમાં ઊભા રહ્યા છે. મારે અમદાવાદ જવાનું છે. આ માજી પણ પોણો કલાકથી ઊભા રહ્યા છે. હું અડધો પોણો કલાકથી હું બેઠી છું અહીંયા, પણ કોઈ બસની સુવિધા નથી. અને આવે છે બસ તો બહુ જ પેસેન્જર હોય છે, એકદમ 100 જેટલા પેસેન્જર હોય છે. અમારે ક્યાં જવું, કેમ બેસવું, શું કરવું? અમને કોઈ સુવિધા અહીંયાથી મળતી નથી અને અમે અત્યારે હાલ ડભોઈ ડેપોમાં છે.
તમારે
અમારી માંગ છે કે અમને બસ મળવી જોઈએ. આટલી ગરમીમાં અમારે ક્યાં જવું? નથી પાણીની હરખી સુવિધા, કશું જ નથી. શું કરવું અમારે ડેપોમાં?
છેલ્લા એક કલાકથી આ બસમાં ટ્રાવેલ કરું છું. છેલ્લા એક કલાકમાં બસ થોડી થોડી ફૂલ હતી, પણ હવે હદ બાર લિમિટ ઉમટી પડી છે અચાનક ડભોઈ સ્ટેન્ડ પર આવ્યા પછી અને અંદર ઘેટા બકરાની જેમ પબ્લિક ભરવામાં આવેલી છે. તો સરકારને એટલું નિવેદન છે કે બસની વ્યવસ્થા આગળ થોડી એના પ્રત્યે ધ્યાન આપે.
આશરે કેટલા પેસેન્જરો અંદર છે?
પેસેન્જર અત્યારે ઓલમોસ્ટ 100ની ઉપર વ્યક્તિ બેઠા છે.
તમે કેટલા ટાઈમથી અહીં ઊભા છો?
હું છેલ્લા અહીંયા 15, 10-15 મિનિટ થઈ ગઈ.
તમારી શું માંગ છે?
આગળ હવે બસની સુવિધા વધારે એવી સરકારને અરજી છે.